પરવાનગી વિના ભરૂચ જિલ્લામાં ચાલી રહેલા પ્રોજેક્ટ સામે ખેડૂતોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હાલમાં કંડલાથી ગોરખપુર સુધીની ગેસ લાઇનનો વિરોધ થઈ રહ્યો છે. ખેડૂતોની સહમતિ અને વિના કામગીરી કરાતી હતી અને ખેડૂતોના પાકને પણ નુકસાન પહોંચ્યું હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે. કુદરતી આપત્તિ બાદ માંડ ઊભો થયેલ ખેડૂત ફરી ચિંતામાં ગરકાવ થયો છે. વાગરા તાલુકાના લીંબડી ગ્રામ પંચાયતની સીમમાં આવેલ survey number ninety eight oblique one ninety eight oblique two ninety nine hundred seventy eight oblique one તેમજ ફિફ્ટી નાઇનમાં ચાલતી કામગીરીના ખેડૂતોએ પુનઃ વિરોધ નોંધાવ્યો હતો. સર્વે નંબરની જમીનમાં હાલ કંડલા ગોરખપુર પાસે પાઇપલાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવી હતી, જે કામગીરી ખેડૂતોની સહમતિ વિના અને ગેરકાયદેસર રીતે કરાતી હોવાનો આક્ષેપ સાથે ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. ગત અઢાર તારીખ પર કામગીરી બંધ કરાવવાના ખેડૂતોએ ધારાસભ્ય, કલેક્ટર, મામલતદાર સહિતના અધિકારીઓને સંબોધીને વાગરા પોલીસ મથકે અરજી સ્વરૂપે ફરિયાદ કરી હતી, જે બાદ કામ બંધ થઈ ગયું હતું. જે બાદ આજે ફરીવાર પોલીસ પ્રોટેક્શન સાથે આ કામગીરી શરૂ કરવામાં આવતા ફરીવાર ખેડૂતો એકત્રિત થયા અને વિરોધ કર્યો હતો અને સ્થળ પર હાજર કર્મીઓ અને ખેડૂતો વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું હતું. જો કે અંતે વાગરા મામલતદાર મીનાબેનની સૂચનાથી પોલીસ બંદોબસ્ત હટાવી હાલ પૂરતી કામગીરી બંધ કરવાની ફરજ પડી હતી. ગેસ પાઇપલાઇન નાખવાની કામગીરી કરવા આવેલ ઇસમોને ખેડૂતોએ તેઓના વાહનો સાથે ખેતરમાંથી બહાર પણ કાઢ્યા હતા અને આ અંગે જરૂરત પડે અને કોર્ટના દ્વારા ખખડાવી કાયદાકીય લડત લડીને લેવાની પણ તૈયારી ખેડૂતોએ બતાવી હતી. મીડિયા સમક્ષ નિવેદનમાં ખેડૂતોએ જણાવ્યું કે અમારા ખેતરોની બદલે બાજુમાં બંજર જમીનમાંથી આ લાઈન નાખવામાં આવે તો આ વિકાસના કામમાં અમને કોઈ જ વાંધો નથી. ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કોર્પોરેશનના થાંભલાઓ બાદ હવે ગેસ લાઇન સામે ભરૂચ જિલ્લાના ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. છ મહિના પહેલા છડકપટ્ટી ખેડૂતોની સહીઓ કરાવી હતી અને પખાજણના ખેડૂત પટેલ ઇરફાન અબ્દુલ્લાનાઓને જણાવ્યું હતું કે મારી જમીન લીંબડી ગ્રામ પંચાયતમાં લાગે છે. છ મહિના પહેલા પણ ખેડૂતોને ફોસલાવીને બીજા ખેડૂતોએ સહી કરી છે, તમે પણ કરી દો એમ કહ્યું હતું. જ્યારે અમે બીજા ખેડૂતોને પૂછ્યું તો તેમણે કહ્યું કે અમે સહી નથી કરી, આમ કાયદેસર રીતે કાર્યવાહી કરી નથી. છ મહિના પહેલા અમે ગેસ લાઇનનું કામ બંધ કરવામાં આવ્યું હતું, ત્યારે ફરી આ કામ ચાલુ કરવામાં આવ્યું, જેનો અમે વિરોધ કરીએ છીએ. અમારા ખેતરોને છોડી ખાલી પડેલ સરકારી બંજર જગ્યામાં આ લાઈન નાખવામાં આવે તો અમને કોઈ જ વાંધો નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે ખેડૂતોની આ સમસ્યાનું અંતે શું નિરાકરણ આવે છે.
મારું નામ ઇરફાન અબ્દુલ પટેલ છે. આજ રોજ અમે પાંચસો ખેડૂતો જે એક વર્ષથી અમે આનો સખત વિરોધ કરી રહેલા છે લાઇનનો. એનું કારણ છે કે પહેલો જે બે હજાર એકવીસનો એવોર્ડ હતો એને આખો ચેન્જ કરીને રૂટ ચેન્જ કરેલો છે. એનું કારણ એટલા માટે લોકો ચેન્જ કરેલો છે કે લીંબડી અંભેલ પખાજન જીઆઈડીસી એક્વાયર થયેલું બે હજાર ઓગણીસમાં, ત્યારે પહેલાં અહીંયાથી લાઇન નીકળેલી. તો જીઆઈડીસીએ જ્યારે પરમિશન ન આપ્યું તો આ લોકોએ નવો એવોર્ડ સંપાદનનો એવોર્ડ જાહેર કરી અને નવા બીજા ખેડૂતોની બહુમૂલ્ય જમીનની અંદર કામ કરી રહેલા છે. પ્લસ બીજું કે કેટલાક ખેડૂતો એવા છે લીંબોડી પખાજણના કે એ લોકોની આજે પણ સંમતિ નથી, મંજૂરી પર સહી નથી. જ્યારે એ લોકોને પૂછે તો એમ કહે છે કે બધાની સહી મંજૂરીવાળો લેટર અમારી પાસે છે. એમની પાસે માગવાથી કોઈ પણ જાતનો પુરાવો એ લોકોએ આજ સુધી રજૂ કરેલ નથી. અઢાર તારીખના રોજ સાંજે પોલીસ સ્ટેશનમાં અમે લેખિતમાં ફરિયાદ આપેલી, મામલતદારમાં આપેલી, કલેક્ટરમાં આપેલું, ધારાસભ્ય શ્રી અરુણસિંહ રાણા સાહેબને આપેલું. અને ઓગણીસ તારીખે જ્યારે બીજે બીજે દિવસે કલેક્ટર સાહેબના એક ઇલેક્ટ્રોનિક મામલતદારને જાણ કરવાથી મામલતદાર સાહેબ સ્થળ પર આવી અને એનું નિરીક્ષણ કરેલું અને કલેક્ટર સાહેબે જે જવાબ માગેલા જવાબનો મામલતદાર સાહેબે લગભગ આપેલા છે મારા ખ્યાલ મુજબ. અમે તો અમારી રીતે અમારા જવાબો આપેલા જ છે, પણ જ્યારે એમના અધિકારીઓને બોલાવવામાં આવેલા આ લાઇનના, તો એક પણ માણસે આજ સુધીમાં મામલતદારશ્રી સાહેબને જવાબ રજૂ કરેલ નથી. જે જે કાગળો માગેલા છે એ પણ રજૂ કરેલા નથી. તદુપરાંત આજે વીસ તારીખના રોજ સવારમાં નવ વાગ્યે હું ઘરે હતો, ટેલિફોનિક જાણીથી બીજા ખેડૂતનો ફોન આવ્યો કે તમારા ખેતરમાં પોલીસ પ્રોટેક્શન સાથે આ લોકો આજે કામગીરી કરવા આવી રહેલા છે. તો મેં મામલતદારશ્રીને પણ રજૂઆત કરી, તો મામલતદારશ્રીએ કીધું કે આ હમણાં અમારે હજુ એ લોકો તરફથી કોઈ પણ જવાબ મળેલા નથી, કોઈ એવિડન્સ પણ નથી, તો એ લોકો કામ કેમ કરી રહ્યા?
કોઈ એવિડન્સ નથી.
મામલતદારશ્રીએ એમના કોઈક અધિકારીને વાત કરી અને અમે તો કામ બંધ કરાવેલું જ છે અને અમારા પરમિશન વગર આ લોકોએ અમારા ખેડ ખેતરોમાં ઘૂસપેઠ કરેલી છે અને ઊભા પાકને પણ નુકસાન કરેલું છે. અમારી કોઈ જાતની કોઈ લેટર પર, કોઈ કાગળ પર અમારી સાઇન સિગ્નેચર આજ સુધીમાં નથી અને અમારા જાણમાં એવું મળ્યું છે કે તમારી સહી અમારી પાસે છે. અમે માંગણી કરી પણ અમને એક પણ લેટર આપ્યો નથી. એટલે એનો મતલબ એવો થાય છે કે આ લોકોએ ખેડૂતોની પણ ડુપ્લિકેશન સહીનો ઉપયોગ કરેલો છે. જો સાચું હોય તો અમારી સામે રજૂ કરે.
Reporter Saif Ali Bhatti, A B C News, Bharuch.